તો બધાને જય માતાજી અને ગુડ મોર્નિંગ. હવે જાગી ગયા છે અને અડતાલીસ કલાકની આગાહી. વરસાદ બહુ ધમધમાઈને પડી રહ્યો છે અને માહોલ હજુ ગરમ નહીં, ઠંડુ જ છે. બહુ ઠંડીનું વાતાવરણ છે અને મંદિરે હેડાઈ ભાઈ દર્શન કરવા આધારે આરતી છે બપોરે, તો તમે બધા બ્લોગમાં જોડાઈ રહેજો અને આરતીમાં લાઈવ આરતી પણ થશે, તો બધા જોજો. તો ભાઈ વિડીયોમાં બધા પૂરેપૂરો વિડીયો જોજો. તો આ છે ભાઈ મેલીમાનું મંદિર. અમારા વાહની મોર મેલીમાં બેઠેલા છે અને આજુ છે ભાઈ બોલ્યા બોલેલા કામ કરે છે ભાઈ. અને આ છે ભાઈ અમારું મા ડીજે આ ઉતારી નાખ્યું છે આજ. તો બધા લાઈક ફોલો કરવાનું ભૂલતા નહીં. તો ભાઈ રાહુલભાઈની દુકાને આવી ગયા છીએ. રાહુલભાઈનો આ ગલ્લો છે અને હવે મંદિરે જવાનું છે. જો દીપાભાઈ વાળા બેઠા છે આરામ ઉપર ફૂલ. તો ચાલો વરસાદે ભાઈ દર્શન કરવા અને આરતી છે અને ભાઈ અત્યારે આરતી ઉતારવાની છે. તો બધા ભાઈઓ આપણે આરતીમાં આવો અને છત્રી ભાઈ કાકડો કરી મૂકી આ ભાઈએ. તો ભાઈ અમે મંદિરે જઈ રહ્યા છીએ. પાછળ મંદિર દેખાય છે જો. તો ભાઈ કુલદેવી માતાજી આવી ગયા છીએ અને જો ભાઈ આ દર્શન કરી લો બધા. તો આ કુલદેવી માતા ભાઈ અને આરતી પણ થઈ થવાની છે અને સામે કેમેરા પણ લગાવેલા છે. જો ભાઈ આ મઠ છે અમારો. તો બધાને જય માતાજી. રોશની પ્રગટ પ્રગટાવી રહ્યા છીએ. હા ભાઈ બધા દીવા પ્રગટાવવાના છે અને ભાઈ આ મોટી પૂનમ છે એના કારણે અને ભાઈ આ પ્રગટાવી લે પછી આરતી પણ કરવાની છે. તો બધા જોડાઈ રહેજો અને પૂરેપૂરો વિડીયો જોજો. અને ભાઈ ઘીના દીવા કરીએ છીએ જો. હજુ બધી વસ્તી આવવાની બાકી છે. હજુ પ્રગટાવી ભાઈ બધા માણસો આવશે ભાઈ.
મને તું તો જડી બધી, તું તો જડી અંતરના ઓરડે થાશો ના જુદા, ગોરો અંતરના ઓરડે થાશો ના જુદા. તું તો મારી તારણહાર ચોટીલા વાળી, તું તો મારી તારણહાર ચોટીલા વાળી, ચંદ્રપુર.
તો જય માતાજી. આરતી ભાઈ થઈ જઈ ગઈ છે. એમના કઈ જલાવાના કારણે આરતી કરી નાખી છે ભાઈ અત્યારે. તો ભાઈ મંદિર અત્યારે બંધ થઈ જશે. આરતી થઈ કરી નાખી છે. કઈ જલાવાના કારણે આરતી કરી નાખી છે. બધાને જય માતાજી.